D N T V, a leading local news channel of Vadodara.
Netrang ખાતે એકાવનમાં રાણી દુર્ગાવતી રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ખાતે એકાવનમો રાણી દુર્ગાવતીજી રમતોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ રમતોત્સવ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં યુનિવર્સિટી વિસ્તારની કુલ એકસો ને ચોત્રીસ કોલેજનો એક હજાર આઠસો ને બાર વિદ્યાર્થીઓએ ભાગીદારી નોંધાવેલ, જેમાં એક હજાર એકસો ને પાંચ વિદ્યાર્થી ખેલાડીઓ અને સાતસો ને સાત વિદ્યાર્થીની ખેલાડીઓનો સમાવેશ થાય છે. રમત ઉત્સવમાં ભાગ લીધેલ તમામ ખેલાડીઓ ભારતીય પરંપરા પ્રમાણે પંગતમાં નીચે બેસીને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જે બાદ આ રમતોત્સવ દરમિયાન વિશેષ આકર્ષણ બન્યું છે. આ રમતોત્સવ તારીખ એકવીસથી ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ એમ કુલ ચાર દિવસ માટે યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગના આચાર્ય ડોક્ટર જી આર પરમારના માર્ગદર્શન હેઠળ છવ્વીસ વિદ્યાર્થીઓએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના એકાવનમાં રાણી દુર્ગાવતીજીને રમતોત્સવમાં ભાગ લીધો હતો, જેમાં લાંબી કૂદ સ્પર્ધામાં સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગની ગામિત ઋત્વિકાબેન દિનેશભાઈએ લાંબી કૂદ અને ટ્રિપલ જમ્પમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો અને કોલેજની એક સદા વિશ્વસનીય સ્ટાર ખેલાડી તરીકેનો વારસો ચાલુ રાખ્યો હતો. તેમજ તૌફિક પઠાણે પણ ડિસ્કસ થ્રોમાં સિલ્વર મેડલ જીતીને કોલેજના ગૌરવ અને સિદ્ધિઓમાં વધારો કર્યો. ખેલકૂદ ધારાના અધ્યક્ષ એવા નિખિલ તમંચે અને ઉપાધ્યક્ષ ડોક્ટર મોનિકા શાહે વિદ્યાર્થીઓને તૈયાર કર્યા હતા. સમગ્ર કોલેજ પરિવારે સહયોગી બની વિદ્યાર્થીઓને અભિવાદન પાઠવ્યા.